રાજ્યમાં આવતીકાલથી વરસાદનું જોર વધશે. હવામાન વિભાગે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. Ahmedabadમાં હળવા વરસાદી ઝાપટાની શક્યતા, તો બંગાળની ખાડીમાં મોન્સૂન ટ્રફ અને લો પ્રેશરના કારણે વરસાદ રહેશે. તંત્રએ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચન કર્યું છે. નર્મદા અને તાપી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી છે, તો સાથે દાહોદ, છોટાઉદેપુર, નવસારી, તાપી, ડાંગમાં પણ યલો એલર્ટની આગાહી. વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો સાથે અન્ય જિલ્લાઓ માટે સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. સોમનાથ, ભાવનગર, આણંદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદમાં ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આજ મુદ્દા પર સંવાદદાતા અભિષેક સિંહ વાઘેલા લાઈવ જોડાઈ ગયા છે. અભિષેક પાસેથી વિગતો જાણીએ. અભિષેક, જે પ્રકારે હવામાન વિભાગે આવતીકાલથી વધારે વરસાદ અને જે સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે તેના કારણે રાજ્યમાં અનેક એવા વિસ્તારો છે જ્યાં અતિ ભારેથી ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ એવા કયા વિસ્તારો છે જ્યાં હજી પણ વરસાદે ધમરોળશે એવું લાગી રહ્યું છે?
બિલકુલ સંજીવની, વાત કરીએ તો જે પ્રકારે વરસાદી સિસ્ટમો સક્રિય થઈ હતી ત્યારબાદ વરસાદી સિસ્ટમ જે છે તે નબળી પડી હતી, વરસાદે વિરામ લીધો હતો અને હવે વરસાદનો એક નવો રાઉન્ડ જે છે તે શરૂ થવા જઈ રહ્યો છે, જેનું મુખ્ય કારણ જે પ્રકારે બંગાળની ખાડીમાં જે પ્રકારે સિસ્ટમો સર્જન થઈ છે, વેસ્ટર્ન ડિસ્પર્સન અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે થઈને હવે ફરીવાર વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. દ્રશ્ય બતાવવા માંગીશ કે આજે પણ Ahmedabadમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે, જેનું મુખ્ય કારણ જે પ્રકારે વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે અને જેના પગલે હવે ફરીવાર વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. સાથે સાથે રાજ્યની જો આપણે વાત કરીએ તો રાજ્યમાં ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટર ઝડપે પવન ફૂંકાવાની શક્યતા દર્શાવવામાં આવી છે. સાથે સાથે મોન્સૂન ટ્રફને લો પ્રેશર સક્રિય થયું છે બંગાળની ખાડીમાં, તેને લઈને દરિયાકાંઠાના વિસ્તારો જે છે તેને પણ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટેની સૂચનો જે છે તે જાહેર કર્યા છે. સાથે સાથે આજે અને કાલે બે દિવસ માટે એલર્ટ જે છે તે હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવે છે, જેમાં આજની જો આપણે વાત કરીએ તો આજે ઓરેન્જ એલર્ટ સાથે નર્મદા, તાપી જિલ્લા સહિતમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે યલો એલર્ટ સાથે દાહોદ, છોટાઉદેપુર, નવ નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી સહિતના જે વિસ્તારો જે છે ત્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તે સિવાયના જિલ્લાઓની જો આપણે વાત કરીએ તો ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદ વરસશે તે પ્રકારની માહિતી આપવામાં આવી છે. સાથે સાથે આવતીકાલની જો વાત કરવામાં આવે તો આવતીકાલે રેડ એલર્ટ સાથે એટલે કે ભારે વરસાદ સાથે નર્મદા, તાપીમાં અતિ ભારે વરસાદ વરસશે તે પ્રકારની માહિતી આપવામાં આવી છે. સાથે સાથે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, છોટાઉદેપુર, ડાંગ સહિતના વિસ્તારોમાં પણ રેડ એલર્ટ જે છે તે આપવામાં આવી રહ્યું છે. ઓરેન્જ એલર્ટની આપણે વાત કરીએ તો એમાં અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, આણંદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ સહિતના જે જિલ્લાઓ જે છે ત્યાં ભારે વરસાદનું એલર્ટ જે છે તે આપવામાં આવેલું છે. એટલે કે સંજીવની, મહત્વનું કહી શકાય જે પ્રકારે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે અને જેના પગલે હવે વરસાદનો એક નવો રાઉન્ડ જે છે તે જોવા મળી શકે છે. આજે ને કાલે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે અને કયા જિલ્લામાં કયા પ્રકારનું એલર્ટ જે છે તે હવામાન વિભાગ તરફથી અત્યારે હાલ આપવામાં આવ્યું છે. કેટલાક જિલ્લામાં અતિ ભારે તો કેટલાક જિલ્લામાં ભારેથી સામાન્ય વરસાદ વરસશે તે પ્રકારની માહિતી જે છે તે આપવામાં આવી છે. જી સંજીવની.
જાણકારી બદલ ધન્યવાદ અભિષેક. તો જે પ્રકારે રાજ્યમાં હવામાન વિભાગે આગાહી વરસાદની કરી છે, તંત્રએ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે. ખાસ કરીને દરિયા કિનારાના વિસ્તારો જ્યાં વધારે અતિભારે વરસાદની આગાહી છે અને સાથે જ હજી પણ સાતેક દિવસ સારો એવો વરસાદ રહેવાની સંભાવના.